અહીંયા પૂગવાનું હતું પોણી કલાકમાં સુરતથી, કિલોમીટર થાય છે સાઠ. મોડું થઈ ગયું કારણ કે ગાડીમાં પંચર, આ ગાડીમાં જ પંચર હતું. જવું આવડ્યા. હવે આ ભાઈ મોઢું તો કેવું વરખાતું છે છે ને?
ये क्या है?
પેટ આ કેટલું હજી કેટલું ખાલી છે?
તારા જેટલું તો નથી.
નહીં, મેં બે લસી પીધી, પીધું કઈ પીધું?
નહીં, પછી કાંઈ નથી પીધું.
તું પીશો?
તું પીશો? પાણીની બોટલ પી.
પાણી આપણે ક્યાં પીધી? આ એટલી આટલી પાણીની બોટલ તું પી ગયો તો. આ इधर क्या करता है? नवसारी में आके साले ये सब करने का है तेरे को? अभी सूरत इकतालीस किलोमीटर दूर है। हाँ, गोथा हमारे यार। इसमें पानी आता है, इसमें नहीं आता है, थोड़ा दिक्कत वाला प्रॉब्लम है। તો welcome back to my new video. ફરીથી મારા એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને અત્યારનો વ્લોગ ચાલુ થયો છે ચાર વાગે બપોર પછીના. અને ક્યાં ચાલુ થયો કહી દઉં, નવસારીમાં. નવસારીથી આગળ પણ ચીખલીમાં, નવસારીમાં નહીં, કારણ કે અહીંયા એક કામ હતું અને આવતી વખતે અમુક સીન લીધા છે એ તમને બતાવું. મિત્રો, ત્યારે વચમાં સમય નહોતો એટલે વધારે કાંઈ ક્લિપ લીધી નહીં, કારણ કે અહીંયા પૂગવાનું હતું પોણી કલાકમાં સુરતથી. કિલોમીટર થાય છે સાઠ પાસઠ જેવા, એટલા થાય ને સાઠ પાંસઠ જેવા કિલોમીટર થાય. અને મોડું થઈ ગયું કારણ કે ગાડીમાં પંચર, આ ગાડીમાં જ પંચર હતું. જવું આવડ્યા કરાવી નાખ્યું રેડી, એમાં અડધી કલાક વહી ગઈ અને થઈ ગયું બહુ મોડું. માથું સેડ્યું છે ખરેખરનું, કારણ કે પવનનો આમ આવે ને જોટા, એટલે બપોર વસાડે તડકો તમે જોવો છે ને.
લીંબુ શરબત પીવું પડશે.
તો જે કામ હતું આપણે અહીંયા એ બધું થઈ ગયું છે. અને હવે આ ભાઈ મોઢું તો કેવું વરખાતું છે છે ને?
ये क्या है?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો નકર પેલા આવ્યા ને ત્યારે એનું મોઢું થોડુંક આમ ઓલું હતું, કારણ કે એનું જે કામ હતું ને એ ભાઈને એમ હતું મારું નહીં થાય, પણ જે કામ હતું એ થઈ ગયું, આનું થઈ ગયું. હવે મોટા ભાઈના કેવા છે કે આવ્યા તે ગબી જેવડા થઈ ગયા હતા આવડા આવડા. અને આ ભાઈ તો એવડા ઉતાવળા હે ભાઈ કે હેલ્મેટ પહેરીને બેસી ગયો છે.
એ ભાઈ દાંડી જવું, એ ભાઈ દાંડી જવું છે.
એ ભાઈ દાંડી બાંડી હવે જવાય નહીં, હા વાર લાગી જાય બહુ. તો હાલો સીધા હવે ઘરે ભાગીએ.
લચ્છી સ્પેશિયલ બનારસની, આમાં ઉપરથી દહીં થોડુંક નાખે અને આ બધા કહે કે લચ્છી પીવી છે, તો કીધું હાલો, કારણ કે તો જો તમે ચીખલી આવો તો આ લચ્છી જરૂર ટ્રાય કરજો, બહુ મજા આવે. પચાસ રૂપિયાનો ગ્લાસ આવે, ભારે મજા આવે. જો ચમચી આપે ને શું કહેવાય કે ઉપરથી દહીંનું અલગથી નાખી દે થોડું, એટલે બહુ મજા આવે. મસ્ત ટાઢું પેટ કરીને બેસી ગયા છે. હવે જવું આ બધા દોણી ફૂલ થઈ ગઈ છે આપણી હોતન, આ ભાઈની હોતન, આ ભાઈ પાણી પીવે છે. બે લસ્સી પીને પાછો પાણી હોતન પીવે. અને કઈ કહી દે
બે બે લસ્સી પીધી ને બાબા પાણી પીવે એમ.
પેટ આ કેટલું હજી કેટલું ખાલી છે?
તારા જેટલું તો નથી.
નહીં, મેં બે લસ્સી પીધી, પીધું કઈ પીધું?
નહીં, પછી કાંઈ નથી પીધું.
તું પીશો
તું પીશો પાણીની બોટલ પીજો એમ.
પાણી? આપણે ક્યાં પીધી? આ એટલી આટલી પાણીની બોટલ તું પી ગયો. તો આ અમે હજી કઈ નથી પીધું, પેટ ફૂલ થઈ ગયું અમારું.
કાંઈ નથી પીધું. બે
કે તારું મોટું કઈ નહીં, તું વધારે દાયપ છો.
તમે પાછા રસ્તામાં પાણી નથી પીવા દીધું ને?
રસ્તામાં
પાણી અમે અમે પાણી ક્યાં પીધું? અમે આટલું પાણી
એમાં રસ્તામાં કેવું છે ખબર, આને ગાડી વિશાળ ઊભી રાખવી હતી, પણ આ ઉતાવળ તો હતી. આ ભાઈની ગાડીમાં પંચર પડી ગયું હતું એટલે એટલે મોડું થયું, ઉતાવળ તો હતી, તમને ખબર છે. એટલે એને ગાડી ઊભી રખાવડા ખારો થતો હતો. હવે હવે મોટું રેડી થઈ ગયું, ટાટો કરાવી દીધો ને પછી
ટાઢો નહીં, પાઇપ થઈ ગયો એટલે.
એ કામ હતું એ પતી ગયું. મેં આગળ કીધું ને એ બેનું કામ પતી ગયું એટલે મોઢા આ દાંત કાઢે ને આનું આનું તો નહોતું એટલું બધું મૂંઝાણું, પણ આનું વધારે મૂંઝાઈ ગયું હતું. એટલે અત્યારે તો દાંત કાઢે, તો પેલા દાંત નતો કાઢતો,
કાંઈ છે, કાંઈ છે હવે એનું.
એવું બધું છે. તો હવે હાલો, હવે લસ્સી પીને હવે નીકળી છે સુરત બાજુ. હજી છાસઠ કિલોમીટર કાપવાનું છે.
હા,
એક વસ્તુ આ મિત્રો, જો આ આઈફોન હોય ને એટલે શું કહેવાય કે આ ડબલું રાખવું પડે દોયડું ની, એટલે આ વ્લોગ આઈફોનમાં શૂટ થાય છે એ તમને કહેવાનું ભૂલી ગયો. તો ક્લિયરિટી મળતી હશે કેવી છે કોમેન્ટમાં જરૂરથી કહી દો, અને જો ક્લિયરિટી વધતી હોય અને આવા વિડીયો જોવાની મજા આવે આઈફોનમાં તો જલ્દીથી મને કોમેન્ટ કરી દો, તો એક આપણે સફરજનનું ડબલું લઈ લઈએ જો તમે કોમેન્ટ કરશો તો. એટલે કોમેન્ટ તો મને કરી જ દેજો. અને હાલો હવે શું કહેવાય કે ચીખલીને અહીંયા મૂકીને આપણે જવાનો સમય આવી ગયો છે. જવું છે કે નહીં?
હવે જાવું હો. હા, એટલે આવું જ છે.
હા, હવે જવાનું કયો જ ને, કલાક જતા ને બેઠા છો. હાલો હવે નીકળીએ. નીકળી ગયા છે ધીમે ધીમે ગાડીનું પ્રસ્થાન કરીને. અત્યારે તો ધીમે જ હાલવાનું છે, જો હું હાવ ધીમે હાલે ગાડી. જો મિત્રો આ છે ને આ બાજુ ફિરકી મોટી મળે, તમારે કોઈને જોતી હોય તો કોન્ટેક્ટ કરજો.
કોઈ પડતી કાંઈ.
રેસ્ટ કરવા ઉભા રહી ગયા છે બધા. પાન માવા ખાઈ થૂકવું નહીં. इसमें पानी आता है, इसमें नहीं आता है, थोड़ा दिक्कत वाला प्रॉब्लम है। આમ જો મિત્રો વાતાવરણ મસ્ત એકદમ લાગે છે, ફિલિંગ એકદમ જોરદાર આવે. ટાઢો પર થઈ ગયો ને એટલે સમજ્યા? જો ગામડે જવાનું મન થઈ ગયું. અહીંથી કીધું ડાયરેક્ટ શું કહેવાય કે ગાડી ગામડે લઈને વયા જાય એમ. હાઈવે ઉપરથી થોડાક સાઈડમાં વહી આવ્યા હતા, કારણ કે થાકી ગયા હતા ગાડીમાં બેહી બેહીને, અને શું કહેવાય કે રેસ્ટ કરવા માટે ઊભા રહી ગયા છીએ. પેટ્રોલ પંપ હતો ત્યાં ઊભા રહી ગયા. અને આમ જો ગાર્ડન બાર્ડન બધું ટગોરા જેવું છે. હા ભાઈ રખડવા નીકળી ગયા, ટેલવા નીકળી ગયા, ટેલવા. આપણે નીકળી, આપણે શું વાંક એનું છે લા, પચપચે હે. તો બે બેહીને બહુ કંટાળ્યા હતા, તો કીધું થોડીક વાર ગાડી સ્ટોપ કરીને અને ક્યાંક ઊભા રહી તો થોડીક મજા આવે એમ, એટલે ઊભા રહી ગયા. બીજું આમાં કાંઈ ન હોય, કારણ કે બેહી બેહીને પછી એમ થાકી જાય, બીજું કાંઈ નહીં. અય ઇધર ક્યા કરતા હે તું? इधर क्या करता है? नवसारी में आके साले ये सब करने का है तेरे को? अभी सूरत इकतालीस किलोमीटर दूर है। हाँ ગોથા મારે એટલા થાકી ગયા મિત્રો. તો હવે કાંઈ નહીં,
મારા પગ ધોવા, મારે ધોવા પગ.
પગ ધોવા પણ ન મેળાવ્યો ને, કાંઈ વાંધો નહીં, એટલે એમ છે.
The next day.
તો મિત્રો અત્યારે છે બીજી સવાર અને અત્યારે તો સાંજે તો હું સાતક વાગ્યે અમે ઘરે પૂગી ગયા હતા અને તે પછી ખાઈને અને થાકી જ ગયા હતા તો ડાયરેક્ટ હોઈ ગયા હતા, બીજું કાંઈ કર્યું જ નથી. અને સવારે અત્યારે ઉઠીને અને લેપટોપમાં બેઠો તો લો બેટરી બતાવે છે, તો ત્યાં કાલ સાંજે એમને પતી ગયું હતું. તો શું કહેવાય કે ચાર્જિંગ કરવાનું વાળા થાય, વાપરવું હોય આપણે ચાર્જિંગ કરે નહીં એવું છે. તો આ સાથે મિત્રો આપણે અહીંયા વ્લોગ પૂરો કરી નાખી તો કેવું રહે, બહુ સારું રહે. તો હાલો જલ્દીથી જય શ્રી રામની કોમેન્ટ કરી દો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર? જલ્દીથી કરી દો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ અને રામ રામ સૌ પબ્લિકને.